નમસ્કાર, Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, દ્રશ્યો મારી સ્ક્રીન પાછળ જોઈ રહ્યા છો તે બગસરા પંથકથી સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, અત્યાર સુધી સૌથી ઓછો વરસાદ ધરાવતું જે સેન્ટર હતું તે બગસરા હતું અને આખરે મેઘરાજા છે તેમણે હેત વરસાવ્યું છે બગસરા ઉપર અને આખરે એક જ રાતની અંદર જળબંબાકાર કરી દીધું છે. ભારેથી અતિ ભારે વરસાદ આ વિસ્તારમાં રાત્રિ દરમિયાન તૂટી પડ્યો હતો અને આખરે મેઘરાજાના રીસામણા અંતે પૂરા થયા છે અને એક પ્રકારે મન મૂકીને મોંઘેરા મેઘરાજા છે તે બગસરા પંથક ઉપર વરસ્યા છે અને દ્રશ્યો જોઈ શકો છો, જળબંબાકારની સ્થિતિનું નિર્માણ એક જ રાત્રિમાં કરી દીધું છે. તો અમરેલી સહિત અનેક વિસ્તારોમાં પણ આજે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. સુરત પણ જળબંબાકાર જોવા મળી રહ્યું છે. તો આખરે લાંબા સમયથી અમરેલીના બગસરા જે પંથક હતું તે વરસાદ માટેની રાહ જોતું હતું, તેને આજે ધરવી દીધું છે. જસદણના ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘરાજા વહેલી સવારથી મુસળ